ગુડ મોર્નિંગ, મારું નામ શાંતિ સોલંકી અને વેસ્ટીજમાં એગ્રીકલ્ચરમાં વર્ક કરી રહ્યા છીએ અને આપણી ઓર્ગેનિક જે પ્રોડક્ટ છે યુઝ જે ખેડૂત ભાઈએ કરેલી છે એની વિઝિટમાં આવેલા છીએ, તો એમની સાથે મુલાકાત કરી અને વાતચીત કરવી, તો એમને જ સીધી આપણે મળવી. તો તમારું નામ જણાવશો?
મારું નામ રાઠોડ હિના છે. હું લાખણકાથી બોલું છું.
બરોબર. અને હિનાબેન, આપણે તમારા ફાધર નું નામ?
રાઠોડ મનસુખભાઈ છે અને એ મારા પપ્પા છે. વેસ્ટેજમાં કામ કરવી છે અને ઓરિજિનલ વસ્તુ જ બધી વાપરવી છે.
બરોબર.
વેસ્ટેજની જ તે.
ઓકે, તો આજે આપણી સાથે જેમ વાત કરી હિનાબેન છે, એમના ફાધર છે અને જે પ્રોડક્ટ યુઝ કરેલી છે મનસુખભાઈ કરેલી છે આ કપાસમાં. તો હિનાબેન, આપણે આપણા ફાધરે કઈ કઈ પાયામાં યુઝ કરેલી પ્રોડક્ટ ખાતર?
આપણે તો પાયામાં ગ્રેન્યુઅલ અને એક્વાજેલ બંને વાપરેલું છે.
રેડી.
બીજું એકેય ખાતર નહીં.
ઓકે, તો અહીંયા જેમ જણાવ્યું કે ખેડૂત ભાઈઓ ડીએપીનો ઉપયોગ જે પાયામાં કરતા હોય છે, તો આજથી મનસુખભાઈએ શરૂઆત કરેલી કે પાયામાં આપણું એક્વાજેલ અને ગ્રીન યુઝ કરેલું અને ટોટલ કેટલા વીઘામાં આપણે યુઝ કરેલી આ પ્રોડક્ટ?
ટોટલ 5 વીઘામાં કરેલી છે.
5 વીઘામાં, બરોબર. અને હાલમાં આપણા કેટલા દિવસ થયા છે કપાસના?
કપાસના લગભગ 3 મહિના થયા છે.
3 મહિના આસપાસ, બરોબર. તો આ 3 મહિના આસપાસનો હાલનો કપાસ છે એ પણ તમને દેખાડી દઉં. આ એમનો હાલનો કપાસ. અને હવે આપણે વાત કરશું કે જેમને યુઝ કરી છે એમને. તો મનસુખભાઈ, તમે શું કહેશો આ પ્રોડક્ટ વિશે, એમ કે ખેડૂત ભાઈઓને શું માહિતી આપશો?
હમ. સારું છે, આ કરાય.
બરોબર,
બહુ સારામાં સારું છે ને આનું રિઝલ્ટ સારું છે સાહેબ.
બરોબર. અને તમારું આ કેટલામું વર્ષ છે આ પ્રોડક્ટ યુઝ કર્યાનું?
મારું 2 વર્ષથી. હા.
બીજું વર્ષ, બરોબર.
હા.
અને તમે શું કહેશો કે ભાઈ આ ખેડૂત ભાઈઓને કે આ પ્રોડક્ટ ખરેખર યુઝ કરવી જોઈએ?
કરવી જોઈએ.
બરોબર. તો આ એક રિવ્યુ હતો નાના અમથા આપણે કે દરેક ખેડૂત ભાઈઓ એકવાર જરૂર વેસ્ટીજની Organic product યુઝ કરે, જેથી આપણી જમીન પણ સુધરશે અને ઓછા ખર્ચે વધુ ઉપજ લઈ શકશું. તો આ આપણો એમનો કપાસ છે એ પણ દેખાડી દઉં. તો આ આપણે બોટાદ જિલ્લાનું ગઢડા તાલુકાનું લાખણકા ગામની વિઝિટે આવેલા હતા અને આ આપણી પ્રોડક્ટ અહીંયા યુઝ કરેલી. તો thank you, wish you well.